Audio Jungle. Audio Jungle.
કુંડેલ ગામે સ્વતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજરોજ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની કુડેલ પગાર કેન્દ્ર શાળા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા ખાતે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. તેમાં પ્રભાત ફેરી સાથે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. ધ્વજવંદન કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક ભરતભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. શાળાની ધોરણ છની વિદ્યાર્થીની ચૌધરી હેતવી દ્વારા પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું. ત્યારબાદ ધ્વજવંદન વિધિ પૂર્ણ કરી બાળકોને મીઠું મોઢું કરાવીને શાળામાં વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. વાલી મિટિંગમાં શિષ્યવૃત્તિ, આધાર કાર્ડ અપડેટ, શાળામાં ચાલતા શિક્ષણ કાર્ય, શાળામાં સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ ગ્રાન્ટો અને તેમાંથી કરવાના થતા કામ, મધ્યાહન ભોજન, સરકારની શિક્ષણને લગતી વિવિધ યોજનાઓ અને ધોરણ એકથી આઠમાં લેવાતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે સીઈટી, જ્ઞાન સાધના, એનએમએમએસ, ચિત્રકામ, નવોદય, પીએસઈ વિશે વાલીઓને માહિતગાર કરવામાં આવ્યા. છેલ્લે નાસ્તો કરી સૌનો આભાર માનવામાં આવ્યો. રિપોર્ટર અમીન ઘાંચી.